રાજપીપળાનું જે ગાર્ડન છે એને આજે શા માટે સજાવવામાં આવ્યું છે, એનો જે ઇતિહાસ શું છે અને મુખ્ય હેતુ શું છે એને સજાવવાનો?
અત્યારે અમે અહીંયા બેન્ડ સ્ટેન્ડમાં ઊભા છે, જે વિનાયકરાવ ગાર્ડન, પબ્લિક ગાર્ડનમાં એક હેરિટેજ બિલ્ડિંગ બનાવેલું છે. એ બેન્ડ સ્ટેન્ડ મારા પરદાદા મહારાજા વિજયસિંહજીએ 1920ના દાયકામાં બનાવેલું અને આનું બનાવવાનું કારણ એ હતું કે આ ગાર્ડનને વચ્ચોવચ્ચ છે ને અહીંયા સંગીતના કાર્યક્રમો થાય, અહીંયા લોકોને મનોરંજન માટે, જે લોકો અહીંયા ફરવા આવે એમના માટે એક મનોરંજન બને એ હેતુથી આ બેન્ડ સ્ટેન્ડ બનાવવામાં આવેલું. અને ત્યાર સ્વતંત્રતા પછી આનું ખાસ કંઈ ઉપયોગ નહોતું લેવાતું અને અત્યારે આ બેન્ડ સ્ટેન્ડ બહુ જર્જરિત અવસ્થામાં છે. એને હેરિટેજ તરીકે રિસ્ટોર કરવાની બહુ જ જરૂરિયાત છે. નગરપાલિકાને તો અમે વાત કરી છે, પણ અમે INTACH, Indian National Trust for Art and Cultural Heritage છે, જેના માટે અત્યારે જ મને નર્મદા ચેપ્ટર માટે કન્વીનર તરીકે મારી નિમણૂક થઈ છે. તો અમે ઇન્ટેકના દ્વારા આ બેન્ડ સ્ટેન્ડને ફરીથી એનું જીર્ણોદ્ધાર કરીશું અને રિસ્ટોર કરીશું. અને આગળના દિવસોમાં મારી ઈચ્છા છે કે આ બેન્ડ સ્ટેન્ડનો ઉપયોગ થાય, જે હેતુથી બનાવવામાં આવેલું એ હેતુથી અહીંયા સંગીતના બીજા પણ અન્ય કાર્યક્રમ થાય, મનોરંજનના કાર્યક્રમો થાય, જેથી આ જગ્યાનું એક સરસ ઉપયોગ થાય અને લોકોને પણ અહીંયા જે આવે છે એ લોકોના માટે પણ એક સરસ એક જગ્યા બને, જ્યાં લોકો આવીને એનો લાભ લઈ શકે.
ખાસ કરીને શું કાર્યક્રમ છે આવતીકાલે?
આવતીકાલે અમે ઇન્ટેકના દ્વારા એક કાર્યક્રમ કરવાના છે. ભારતમાં પ્રથમવાર આ આંતરરાષ્ટ્રીય કલાકારો 6 દેશોમાંથી આવવાના છે. America, Palestine, Lebanon, Argentina, Mexico, Spain, આ 6 દેશોમાંથી કલાકારો આવવાના છે અને એ લોકો એમની કલા પ્રસ્તુત કરશે. ભારતીય કલા પણ કરવાના છે, જેમાં વીણા વગાડવાના છે, મૃદંગ, તબલા, ભરતનાટ્યમ ડાન્સ, આફ્રિકન ડ્રમ વગાડવામાં આવશે, ગિટાર, મેન્ડોલિન અને લેબનનના ડાન્સ, મેક્સિકોના ડાન્સ, સ્પેનના ડાન્સ, એની બધી પ્રસ્તુતિ અહીંયા 11 આર્ટિસ્ટના દ્વારા અહીંયા થઈ રહી છે.
ખાસ કરીને શું કહેશો રાજપીપળાની પ્રજા માટે?
હું રાજપીપળાની પ્રજાના માટે એ જ કહીશ કે આપણી જે જૂની ઇમારતો છે રાજપીપળામાં, એની કાળજી રાખવી આપણા આપણી જવાબદારી છે. અહીંનો જે વારસો છે, જે મારા પરદાદા જે અહીંયા રાજપીપળા નગર વસાવ્યું છે અને એને આપણે જીવત રાખવું છે. અહીંની કલાઓને જે લુપ્ત થઈ રહી છે, સંસ્કૃતિ છે જે લુપ્ત થઈ રહી છે, એને ફરીથી જાગૃત કરવાની જરૂરત છે, જેથી કરીને રાજપીપળાને આપણે જે પહેલાં જે એની જલાલી જોવા મળતી હતી એને ફરીથી આવી એવી સ્થિતિ લઈ આવીએ, જેથી કરીને અહીંયા પર્યટકો અમે લાવી શકીએ. રાજપીપળાને અમારે આંતરરાષ્ટ્રીય નકશામાં લઈ આવવાનું છે, જેથી કરીને લોકો અહીંયા આવે, અહીંના ઇમારતો જોવે, અહીં જે બનાવીને ગયા છે મારા પૂર્વજો એને નિહાળે અને અહીંની સુંદરતાને એ લોકો જોઈ શકે, એ આનું ખાસ હેતુ છે.
ઓકે.